નમસ્કાર, તમે જોઈ રહ્યા છો સ્વસ્થ જીવન ચેનલ. આ વિડીયોને અંત સુધી જોવાનું કારણ એ છે કે આ વિડીયોની અંદર જે પાંચ સુપરફૂડ મેં તમને જણાવ્યા છે એ કોઈ દવા નથી કે કોઈ મોંઘા સપ્લિમેન્ટ નથી. આ પાંચેય વસ્તુ વર્ષોથી આપણા ઘરની અંદર ખવાતી આવી છે, પણ આપણે એના ફાયદાઓથી અજાણ છે અને એને કેવી રીતે લેવું, કેટલી માત્રામાં લેવું એ પણ આપણને ખબર નથી, એટલે એને ખાવાના પૂરેપૂરા ફાયદા આપણને નથી મળતા. સૌથી પહેલાં આપણે સમજી લઈએ કે હાડકાનો દુખાવો, જોઈન્ટ પેઇન અને હાથ અને પગમાં ઝંઝનાટી થવાનું કારણ શું છે. જ્યારે શરીરમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ અને વિટામિન ડી સારી રીતે શોષાતું નથી ત્યારે ધીમે ધીમે હાડકાં નબળા થવા લાગે છે. જ્યારે સાંધામાં રહેલું પ્રવાહી ઓછું થવા લાગે છે ત્યારે ઘૂંટણ અને અન્ય જોઈન્ટ્સ ઘસાવા લાગે છે અને દુખાવો શરૂ થાય છે. અને જ્યારે નસોને યોગ્ય પોષણ નથી મળતું ત્યારે હાથ અને પગમાં ઝંઝનાટી, બળતરા અને સૂનપન જેવી સમસ્યા થવા લાગે છે. હવે ચાલો એક એક કરીને આ પાંચ સુપરફૂડ કયા છે એ સમજીએ. સૌથી પહેલું સુપરફૂડ છે તલ. આયુર્વેદમાં તલને હાડકાં માટે સૌથી શ્રેષ્ઠ ખોરાક કહેવામાં આવ્યું છે. તલની અંદર ભરપૂર માત્રામાં કેલ્શિયમ અને ફોસ્ફરસ રહેલા છે, જે હાડકાને અંદરથી મજબૂત બનાવે છે. હાડકાં ખોખલા થવાની પ્રક્રિયાને ધીમી કરે છે. જે લોકોને ઘૂંટણમાં હંમેશા દુખાવો રહે છે, કમરમાં દુખાવો રહે છે, ચાલવામાં અસ્થિરતા લાગે છે, તો એમના માટે તલ ખૂબ જ ફાયદાકારક છે. જ્યારે સવારે તમે એક ચમચી તલને એક ચમચી ગોળ સાથે મિક્સ કરીને સારી રીતે ચાવી ચાવીને ખાઓ છો ત્યારે એનું એબ્ઝોર્પ્શન, શોષણ સારી રીતે થાય છે, શરીરને શક્તિ મળે છે. જેમને પણ તલ ખાવામાં તકલીફ થતી હોય એમણે તલનો પાવડર બનાવી લેવો. તલને શેકી લેવાના અને એનો પાવડર બનાવી લેવો. આ પાવડરને તમે દૂધની અંદર નાખીને લઈ શકો છો અને આ તલના પાવડરની તમે સુખડી બનાવીને પણ ખાઈ શકો છો. પણ તલ ખાતા સમયે તમારે એક વસ્તુનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. તમે જો તલને વધારે માત્રામાં લો છો તો એના લીધે શરીરમાં ગરમી વધી શકે છે, ગેસની સમસ્યા થઈ શકે છે. એટલે ઉનાળાની સિઝન દરમિયાન તલને ઓછી માત્રામાં લેવા. હવે વાત કરીએ બીજા સુપરફૂડની, એ છે અળસી. અળસી નસો માટે એવી છે જેવી રીતે મોબાઈલ માટે ચાર્જર કામ કરે છે. નસોમાં ઝંઝનાટી, હાથ અને પગ સુન્ન થઈ જવા, બળતરા થવી, ચાલતા વખતે પગ દુખવા, તો આ બધી સમસ્યામાં અળસી ખૂબ જ અસરકારક છે. અળસી શરીરની અંદર સોજાને ઘટાડે છે, સાંધાને લચીલા બનાવે છે. અળસીને કાચી ખાવાથી ફાયદા કરતાં નુકસાન વધારે થાય છે.
અળસીને હંમેશા તવા ઉપર શેકી લેવી, પછી જ એને ખાવી જોઈએ. જો તમને અળસી આખી ખાવામાં તકલીફ થતી હોય તો તમારે એનો પાવડર બનાવી લેવો. રોજ એક ચમચી અળસી છાશમાં, દહીંની અંદર, દાળ, શાક, તમારી સ્મૂધી એની અંદર નાખીને ખાવામાં આવે તો નસોની મજબૂતાઈ મળે છે. પરંતુ જો તમને થાઇરોઇડની તકલીફ હોય તો તમારે અળસીને રોજ ન ખાવી. અઠવાડિયામાં બેથી ત્રણ દિવસ તમારે અળસીને ખાવી જોઈએ. હવે ત્રીજું સુપરફૂડ છે હળદર અને મરીવાળું દૂધ. હળદર અને મરીવાળું દૂધ પરંપરાગત પીણું નથી, એ સાંધા અને નસો માટે એક કુદરતી દવા છે. હળદર શરીરની અંદર સોજાને ઘટાડે છે, મરી હળદરને શરીરની અંદર શોષવામાં મદદ કરે છે અને દૂધ હાડકાને મજબૂતાઈ આપે છે. રાત્રે સૂતા પહેલાં ગરમ દૂધની અંદર અડધી ચમચી હળદર અને ચપટી મરી પાવડર નાખીને બરાબર મિક્સ કરીને પીવામાં આવે તો જોઈન્ટ પેઇન ધીમે ધીમે ઓછું થવા લાગે છે. આ દૂધ નિયમિત એકવીસ દિવસ સુધી લેવામાં આવે તો ઊંઘ સારી આવે છે, સવારે શરીર હલકું લાગે છે. પરંતુ જેમની પિત્ત પ્રકૃતિ છે, પેટમાં બળતરા રહે છે, તો એમણે હળદરવાળા દૂધને પીવાનું ટાળવું જોઈએ અથવા એની માત્રા ઓછી લેવી જોઈએ. ચોથું સુપરફૂડ છે મખાના. મખાના વડીલો માટે ખૂબ જ લાભદાયી છે, કારણ કે તે હાડકાં, સાંધા અને નસોને એક સાથે મજબૂતાઈ આપે છે. મખાના ખાવાથી શરીરની કમજોરી દૂર થાય છે, ચાલવામાં સ્થિરતા આવે છે અને થાક ઓછો લાગે છે. મખાનાને કેવી રીતે ખાવા? જુઓ, મખાનાને તમારે ઘીની અંદર હલકા શેકી લેવા. એની અંદર જોઈએ તો તમે સિંધવ મીઠું નાખી શકો છો. હળવા ઘીમાં શેકેલા મખાના જો એક વાટકી ખાવામાં આવે તો એ શરીરને શક્તિ આપે છે. પરંતુ અહીં તમારે એક વસ્તુનું ધ્યાન રાખવું કે મખાનાને વધારે માત્રામાં ન લેવા. એક વાટકી મખાના પૂરતા છે. જો તમે વધારે માત્રામાં લો છો તો એના કારણે કબજિયાતની સમસ્યા થઈ શકે છે, એટલે માત્રા હંમેશા નિયંત્રણમાં રાખવી. ડાયાબિટીસ ધરાવતા લોકોએ મખાનાને મીઠા વગર ખાવા. હવે છેલ્લું અને સૌથી મહત્ત્વનું સુપરફૂડ છે અડદ. આયુર્વેદમાં અડદને હાડકાં અને નસોની શક્તિ વધારવા માટેનું એક સુપરફૂડ કહ્યું છે. દાળની વાત આવે એટલે આપણે મગની દાળ અને મસૂરની દાળને જ શ્રેષ્ઠ ગણીએ છીએ, પરંતુ જો કેલ્શિયમની વાત કરું તો અડદ કેલ્શિયમ રીચ સ્ત્રોત છે. અડદની દાળમાં નેચરલ કેલ્શિયમ રહેલું છે, પ્રોટીન પણ સારી માત્રામાં છે અને આયર્ન પણ ખૂબ જ સારી માત્રામાં રહેલું છે. અડદ ખાવાથી હાડકાની ઘનતા વધે છે, સાંધામાં તાકાત આવે છે અને કમર, ઘૂંટણ મજબૂત બને છે. આ અડદને કઈ રીતે ખાવું એ બધા આપણે સારી રીતે જાણીએ છીએ. તમે આખા અડદને બનાવીને ખાઈ શકો છો, અડદની દાળ બનાવીને લઈ શકો છો, એનો સૂપ બનાવી શકો છો, અડદના ઢોકળા છે, ખીચડી છે, આ બધું વસ્તુ બનાવીને તમે લઈ શકો છો. અડદ શરીરને અંદરથી ગરમી આપે છે, તાકાત આપે છે, પણ તમારે રોજ અડદને ન ખાવા જોઈએ. જો તમે રોજ અડદનું સેવન કરો છો તો એના કારણે સાંધામાં સોજો વધી શકે છે, ગેસની તકલીફ થઈ શકે છે અને સાંજે પણ અડદને ન ખાવા જોઈએ. સવારે જ તમારે અડદને ખાવું જોઈએ, કારણ કે અડદ પચવામાં ભારે હોય છે. જો તમે સવારે અડદને ખાઓ છો તો એ સારી રીતે પચી જાય છે. મિત્રો, આ પાંચેય સુપરફૂડ ખાવાનો ફાયદો ત્યારે જ તમને મળે છે જ્યારે તમે તમારી જે દિનચર્યા છે એમાં થોડા નાના નાના બદલાવ કરો છો. વધારે ચા અને કોફી પીવું, ઠંડા પીણા લેવું અને આખો દિવસ બેસી રહેવું, હાડકાં અને સાંધાના દુખાવાને વધારતું કામ કરવું, આ બધી આદતોને તમારે બદલવી જોઈએ. રોજ ઓછામાં ઓછું પંદરથી વીસ મિનિટ ચાલવું, સૂર્યપ્રકાશમાં બેસવું અને પૂરતા પ્રમાણમાં પાણી પીવું જરૂરી છે. યાદ રાખજો, ઘડપણ શરીરને નબળું બનાવતું નથી, પણ આપણી ખોટી આદતો શરીરને નબળું બનાવે છે. જો તમે આ પાંચ સુપરફૂડને નિયમિત રીતે યોગ્ય માત્રામાં લો છો તો ઘડપણમાં પણ તમે વધુ આત્મવિશ્વાસ સાથે ચાલશો, ઊભા રહેશો અને જીવનનો આનંદ લેશો. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતી તમને રેગ્યુલર મળતી રહે એ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટમાં જરૂર લખજો કે આ પાંચ સુપરફૂડમાંથી કયું સુપરફૂડ તમે આજથી જ ચાલુ કરો છો.